મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે યુટ્યુબમાંથી પૈસા કઈ રીતે આવે. ઘણા બધાએ ચેનલ તો બનાવી લીધી હશે, પણ ખબર નહીં હોય કે પૈસા કઈ રીતે આવે. તો યુટ્યુબમાંથી પૈસા તમે જે ચેનલનું જે પહેલાં તમે 1000 સબસ્ક્રાઈબર અને જે તમે લોંગ વિડીયો બનાવતા હોય તો 4000 કલાકનો વોચ ટાઈમ અને જો શોર્ટ વિડીયો તમે બનાવતા હોય તો 10 મિલિયન વ્યૂઝ અને 1000 સબસ્ક્રાઈબર થઈ જાય ત્યારબાદ તમારે મોનેટાઈઝ માટે એપ્લાય કરવાનું હોય છે. એપ્લાય તમારું કમ્પ્લીટ થઈ જાય છે, એમ કહેવાય કે સક્સેસફુલી તમે યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામમાં તમે જોઈન થઈ જાઓ ત્યારબાદ તમારે જે એક એડસેન્સ એકાઉન્ટ બનાવવાનું હોય છે, જેમાં તમારે આપણી જે બેંકની ડિટેલ ને બધું આપવાનું હોય છે. એ એડસેન્સ એકાઉન્ટ બની ગયા બાદ તમારા જે ચેનલ ઉપર આપણે જે વિડીયો અપલોડ કરવી તે વિડીયોમાં જે વ્યૂઝ આવે એ પ્રમાણે તમારી અર્નિંગ થાય અને જે $100 બની જાય ત્યારબાદ તમે જે એ એડસેન્સ એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય, એ એડસેન્સ એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા બાદ તમારે જે બેંક એકાઉન્ટ તમે લિંક કરેલું હોય તેમાં જે થોડો જાજો ચાર્જ કાપીને, કારણ કે જે ડોલરમાં અર્નિંગ થાય એટલે થોડો જાજો ચાર્જ કપાય અને જે ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ થાય અને જે $100 બની જાય એટલે સમથિંગ જે 8,500થી 9,000ની આજુબાજુ પૈસા તમારા જે થાય ત્યારબાદ તમારા જે બેંક એકાઉન્ટમાં પૈસા આવે છે. તો આ ઘણા બધાના સવાલ હોય છે, તો તેનો જવાબ તને મળી ગયો છે. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો.